હું ડરતો નથી, FIR બેફઆઈઆર આવી ફરિયાદો બરિયાદોથી ડરતા નથી. અમે જનતા માટે લડવા નીકળ્યા છે. ખુલ્લીને સામેથી આવીએ છીએ, વાતે ગાતથી આવીએ છીએ. હામૈયા કરવા તૈયાર રહેજો એટલું ભાજપ વાળાને કહું છું. જેલમાં પૂરવું હોય તો પૂરી દેજો, ફાંસીએ ચડાવવો હોય તો ચડાવી દેજો. ગુજરાતના યુવાનોને કહું છું કે જે આ ક્રાંતિની અમે શરૂઆત કરી છે ને, એ ક્રાંતિ અટકવી ન જોઈએ. અત્યારે અમે કેશોદની એક એવી ઐતિહાસિક જગ્યા ઉપર ઊભા છીએ કે જે ઐતિહાસિક જગ્યામાં હુડકું ચલાવવા ઉપર પોલીસ કેસ થયો હતો. જી હા, 2 દિવસ પહેલા આ કેશોદ અંડરબ્રિજ, આમ તો હવે આનું નામ બદલી નાખ્યું છે, કેશોદ અંડરબ્રિજ નથી રાખ્યું, આનું નામ છે હવે ભ્રષ્ટાચારી ભાજપનું સ્વિમિંગ પુલ. ભ્રષ્ટાચારી ભાજપનું સ્વિમિંગ પુલ, આ મોતનો કૂવો છે. તો આ જે ભાજપનું સ્વિમિંગ પુલ છે એમાં 2 દિવસ પહેલા હું હોય, મારી સાથે ભાઈ પિયુષભાઈ પરમાર હોય, ભાઈ પ્રવીણભાઈ પટેલ હોય, રાકેશભાઈ હોય, ભાઈ બાલાભાઈ હોય, તમામ લોકો 7, 8, 10, અમે 15, 20 લોકો, બધાના નામ કદાચ એક બેના રહી જાય, તો એ તમામ લોકો અમે બોટ ચલાવી, હુડકું ચલાવી અને એક સાંકેતિક વિરોધ કરવા ગયા હતા કે ભાઈ આ પાણી ભરાણું છે, આનું તાત્કાલિક નિકાલ કરો. કારણ કે 4 દિવસ પહેલા આ ચાલુ થયો તો કેશોદની જનતામાં ક્યાંક હાશકારો હતો કે ઓહો 4 વર્ષ પછી ચાલુ થયો, ભલે કામ પૂરું નતું થયું, 20% કામ બાકી હતું, તો એ ચાલુ થયો તો ઘણા બધા લોકો યુવાનો રીલ્સ બનાવતા હતા કે હાસ અંડરબ્રિજ ચાલુ થયો. જેવો વરસાદ પડ્યો એટલે સ્વિમિંગ પુલ બની ગયો. તો અમે એક સાંકેતિક વિરોધ નોંધાવ્યો, હોડકી લઈને, હુડકું લઈને આવ્યા કે ભાઈ આને તાત્કાલિક આ પાણીનો નિકાલ કરો ને કાં પછી અહીંયા એક હુડકું રાખી દો તો ઓલી બાજુથી આ લોકો આ બાજુ કોઈને આવવું હોય તો આવી હગે ને આ બાજુથી ઓલી બાજુ જવું હોય તો જઈ હગે, અને કાં ઘેરે ઘેરે ઓલી બાજુ વાળાના કેશોદના દરેક ઘેરે એક હુડકું સરકાર આપી દે. આવી એક સાંકેતિક વિરોધ માટે અમે આવ્યા હતા. પોલીસ આવી ગઈ, પોલીસ આવીને અમને પકડીને લઈ ગઈ. પકડીને લઈ ગઈ એમાંય વાંધો નહીં, અટક કરી, 3 કલાક ડિટેન કર્યા, ડિટેન કરીને છોડી દીધા. અને સાંજે ભાજપવાળાનો ફોન આવ્યો કે તમે છોડી કેમ દીધા એમ? એ લોકોએ તો કેશોદના લોકોનો મુદ્દો ઉઠાવે છે, ઘેડનો મુદ્દો ઉઠાવે, યુવાનોનો મુદ્દો ઉઠાવે, એને છોડી કેમ દીધા, ફરિયાદ થવી જોઈએ. એટલે અમારી ઉપર ફરિયાદ થઈ અને આખા ભારતમાં પહેલી ઘટના એવી બની કે હુડકું ચલાવવા ઉપર કેસ થયો. લ્યો, આખા ભારતમાં પહેલી ઘટના એવી બની કે હુડકું ચલાવવા ઉપર કેસ થયો. આજ સ્વિમિંગ પુલમાં હુડકું ચલાવવા ઉપર કેસ થયો. હવે એ કેસ થયો તો કોઈ વાંધો નહીં, અમને કઈ વાંધો નથી, થયો તો થયો. પણ હકીકતમાં તો પોલીસે અને તંત્રએ એ વિચારવાનું હતું કે પાણી કેમ ખાલી કરવું, હુડકું ક્યાંથી લઈ આવ્યા એ શું મુદ્દો હતો. એ ગમે ત્યાંથી લઈ આવ્યા હોય. અમે હુડકામાં થોડી કઈ ડ્રગ્સ વેચતા હતા, અમે હુડકામાં થોડા કોઈ ફાયરિંગ કરવા આવ્યા હતા, અમે થોડા આતંકવાદીઓ હતા, અમે તો કેશોદની જનતા માટે આવ્યા હતા. તમારે કરવાનું શું હતું? આ પાણી કેમ ખાલી થાય એ કરવાનું હતું. એની જગ્યાએ એ લોકો આખું પોલીસ તંત્ર અને ભાજપને કામે લાગ્યું કે આ Pravin Ram હુડકું ક્યાંથી લઈ આવ્યું, આને હુડકું ક્યાંથી મળ્યું? એટલે ભાઈ હુડકું ગમે ત્યાંથી મળે, હુડકું તો ગમે ત્યાંથી મળે, પણ એને કેસ કર્યો, FIR કરી, ફરિયાદ કરીને આખા ભારતમાં એક ઘટના બની કે હુડકું ચલાવવામાં કેસ થયા ભાજપના રાજમાં. પણ વાત રહી કે લોકો ડરાવવા માંગે છે, અમને ધમકાવવા માંગે છે કે તમે કાંઈ કરશો, પ્રજા માટે બોલશો, કેશોદની જનતા માટે બોલશો તો તમને ડરાવી દેશું, તમને ધમકાવી દેશું. અમે ડરવાના નથી, અમે ચૂકવાના નથી. લાઈવના માધ્યમથી ભાજપના તમામ લોકોને પણ કહું છું, આવતીકાલે pravin ram અને અમારા તમામ સાથી મિત્રો, અમારા તમામ સમર્થકો વાજતે ગાજતે સામી સાથીએ સામે ચાલીને પોલીસ સ્ટેશન આવીએ છીએ. પોલીસ વાળા અને ભાજપ વાળાઓ, ખાસ તો ભાજપ વાળાઓ, અમને ક્યાંય પણ ફાંસીએ ચડાવવા હોય તો ચડાવી દેજો. કાલ આવીએ છીએ સામે ચાલીને, ડરતા નથી, સામે ચાલીને આવશું. ફાંસીએ ચડાવવા હોય તો ચડાવી દેજો, પણ તમારી સામે અવાજ ઉઠાવશું, ઉઠાવશું અને ઉઠાવશું. એનું કારણ તમને કહું કે આ બ્રિજ છે એમાં ભ્રષ્ટાચાર ભાજપ વાળા કરી ગયા. કેશોદના લોકો માટે વધુ હું તો કે પાણી, કેશોદના લોકો માટે વધુ હું તો કે પાણી. એ પાણીમાં હુડકું ચલાવવા નથી દેતા. લ્યો, પાણી વધુ તો એમાંય હુડકું ના પાડે છે. કદાચ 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 આ જે પાણી છે એ ભ્રષ્ટાચારનું પાણી હશે, મને એવું લાગે.
વેપારીને રોજી રોટી છીનવી લીધી.
એમાં વળી આપણે પડીએ તો આપણને વળી ચામડીનો રોગ થઈ જાય તો ખુજલી ઉપડી જાય, એવું કદાચ હશે, એટલે ભાજપ વાળા એમાં પડવા ના પાડે છે. આ ભ્રષ્ટાચારનું પાણી છે એટલે કદાચ આપણને ના પાડતા હશે, બની શકે. પણ આવતીકાલે સામી સાથી આવીએ છીએ, ડરવાના નથી. આવતીકાલનો દિવસ અમે FIR ઉત્સવ તરીકે મનાવવાના, ખોટી FIR નો ઉત્સવ મનાવશું અમે, વાતે ગાજતે આવશું. અને FIR ઉત્સવમાં હું કેશોદની જનતા અને આજુબાજુના લોકોને પણ ઉપસ્થિત રહેવા માટે કાલે 10:30 વાગે હાર્દિક આમંત્રણ આપું છું. અને વાત રહી બીજી, તમે ડરાવવા માંગો છો કે ઓહો FIR કરી દે એટલે પ્રવીણભાઈ બીજા લોકો ડરી જાય. આ બીજું હુડકું લઈને આવ્યો છું. લ્યો, એક હુડકું નાખ્યું અંદર મેં પાણીમાં તો કેસ કર્યો ને, આ બીજું હુડકું લઈને આવ્યો છું, બીજું નાખું છું મારે અત્યારે. બીજું હુડકું અત્યારે સ્વિમિંગ પુલમાં નાખું છું. આના ઉપર કોઈ કેસ થતો હોય કરી લેજો કે ભાઈ પ્રવીણભાઈ કાગળનું હુડકું સ્વિમિંગ પુલમાં નાખ્યું અને સ્વિમિંગ પુલનું પાણી બગડી ગયું, કેસ કરવો હોય કરી લેજો. તમે જે કેસ થતો હોય એ કલમો ઉમેરી દેજો, અને કદાચ નવો કેસ ન થતો હોય તો જૂના કેસમાં FIR નોંધવી હોય તો નોંધી દેજો, બીજી બે કલમ ઉમેરાતી તો ઉમેરી દેજો. હું આવતીકાલે આવું છું, તમારે FIR કરવી હોય તો કરી લેજો, બે કલમ ઉમેરવી હોય તો ઉમેરી દેજો. આવતીકાલે હું સામે સાથી આવું છું, ખુલીને આવું છું, હું આવું છું સામે, હું ડરતો નથી. FIR બેફઆઈઆર આવી ફરિયાદો બરિયાદોથી ડરતા નથી. અમે જનતા માટે લડવા નીકળ્યા છે, ખુલીને સામેથી આવીએ છીએ, વાતે ગાતથી આવીએ છીએ. હામૈયા કરવા તૈયાર રહેજો એટલું ભાજપ વાળાને કહું છું. આવતીકાલે હામૈયા કરવા તૈયાર રહેજો. અને કદાચ તમારે જેલમાં પૂરવું હોય તો પૂરી દેજો, ફાંસીએ ચડાવવો હોય તો ચડાવી દેજો. ગુજરાતના યુવાનોને કહું છું કે જે આ ક્રાંતિની અમે શરૂઆત કરી છે ને, એ ક્રાંતિ અટકવી ન જોઈએ, ક્રાંતિ અટકવી ન જોઈએ. આ મુદ્દાઓ, આ ભાજપનો જે ભ્રષ્ટાચાર છે એ ખુલ્લો પાડવાનો પ્રયત્ન કરીએ છીએ, અટકવી ન જોઈએ. હું અત્યારે પેલા આપણે હોડી છે નાખી દઈએ એટલે એને કઈ ગતિવિધિ કરવી હોય તો ચાલુ થાય, પછી આગળની વાત લાઈવ ચાલુ રહે. આ ઉડકું છે આપણે નાખીએ, કોઈ કેસ થતો હોય પાછા ભાજપ વાળા કરી લે, અહીંથી જરાક આપણે ધક્કો મારી દઈએ.
હજી લાવો એક ઉડકી પાછી. આ હજી બીજી નાખીએ છીએ. બે કેસ થતા બે કેસ કરજો. ઉડકી તરે હાર્યો, સરસ તરે છે. હવે વાત રહી મારી એ કે આમની અંદર અહીંયા વેપારીઓ પણ ઉપસ્થિત છે. તમામ વેપારીઓના ધંધા ચોપટ થઈ ગયા છે. કેશોદની જનતાને અંડરબ્રિજના કારણે ખૂબ પરેશાની થાય છે, ફરવા જવું પડે છે, હેરાન થાય છે. એ કાંઈ દેખાતું નથી. Pravin Ram હુડકું ક્યાંથી લઈ આવ્યો એટલી જ વાત દેખાય છે આખા તંત્રને, આખા ભાજપને, બીજું કાંઈ દેખાતું જ નથી. અહીંયા તમે રોડ ઉપર જે કાયદેસર રીતે ડિવાઈડર મજબૂત છે એ મજબૂત ડિવાઈડર તોડી અને તમે નબળો ડિવાઈડર, પહોળો ડિવાઈડર બનાવો છો. એના કારણે વેપારીઓના રસ્તા હાકડા થાય, એક્સિડન્ટ થાય, પાણી ભરાવાના પ્રશ્નો થાય. એ તમને કાંઈ દેખાતું નથી. નગરપાલિકામાં ગ્રાન્ટ કેમ આવી, એને વાપરીને કેમ પૈસા ખાઈ જવા, એટલું તમને દેખાય. તો આ કેશોદના પ્રશ્નો છે, એ પ્રશ્નોમાં તમે કઈ ગંભીરતા લ્યો. અમારો વિરોધ કરવાનો મુદ્દો શું છે? અમે વિપક્ષમાં છે, વિરોધ કરી શકીએ. વિરોધ શું કામ કરીએ? કે તમને જાગૃત કરવા માટે. હવે તમે જાગૃત થવાની જગ્યાએ અમારી હુડકી ગોતો છો કે હુડકી ક્યાંથી લઈ આવ્યો? એટલે ભાઈ હુડકી ગમે ત્યાંથી લઈ આવ્યા હોય, એમાં ક્યાં ડ્રગ્સ ભરી, એમાં ક્યાં કઈ ભર્યું હતું? તો આ સૌથી મહત્વની વાત છે. બીજું, વારે ઘડીએ આ લોકો ભાજપવાળા એમ કહે છે કે ભાઈ અંડરબ્રિજ છે વેપારીઓના ભૂલના કારણે. ખોટી વાત છે, વેપારીઓની ભૂલના કારણે નથી થયું. વેપારીઓએ તો જયારે ઓવરબ્રિજ બનતો હતો ત્યારે એને પોતાની વાત રજૂ કરી કે ભાઈ ઓવરબ્રિજ બનશે તો મારા ધંધાને નુકસાન થાય. આગામી જે અસરો છે કે મેસવાણનું પાણી ભરાઈ જાય, આગામી જે પ્લાનિંગ છે એ વેપારીઓને થોડી ખબર હોય. તમારા એન્જિનિયરો ક્યાં હતા? તમારી સરકારના અધિકારીઓ ક્યાં હતા? તમારા પદાધિકારીઓ ક્યાં હતા? તમને ખબર હોવી જોઈએ ને કે અંડરબ્રિજ કરીએ તો આ પ્રશ્ન થાય એમ. તો એક તો તમે અંડરબ્રિજ ઠોકી દીધો ને પછી એમ કહો કે ભાઈ આ તો વેપારીઓની ભૂલ. કોઈ વેપારીઓની ભૂલ નથી. વેપારીઓએ તો એની વાત રજૂ કરી. એમ તો હાઈવેમાં માની લો કે 2% 5% લોકો પોતાનો વિરોધ કરતા હોય તો એને સમજાવી દઈને એનો રસ્તો કાઢવામાં આવે છે ને. તો તમારા એન્જિનિયરોની ભૂલ છે, તમારી સરકારની ભૂલ છે, એવડી મોટી સરકાર બેઠી તેની ભૂલ છે. અને હવે એમ કહો કે ભાઈ આ તો આની ભૂલ છે, પૂછડાની ભૂલ છે. તમારી જે નિષ્ફળતા છે એ બીજાના માથે હું કામ નાખો?